મનસુખ તવેઠિયા, હું વિનંતી આપણા એથ્લેટિક્સ સ્પર્ધાના નોડલ ઓફિસર ધર્મેન્દ્ર પરમાર સરને, એ આ મેડલ સેરેમની માટે મનસુખ સરને એસ્કોર્ટ કરીને વિક્ટરી સ્ટેન્ડ તરફ લઈ જશે. દાહોદ જિલ્લાના ખેલાડી મેળા અજમલભાઈ ગોવિંદભાઈ, એમણે 2.27 મીટરનો આંક મેળવી ત્રીજું સ્થાન પણ મેળવેલ છે. હું વિનંતી કરીશ ડૉક્ટર મનસુખ તવેઠિયાને મેડલ આપી એનું સન્માન કરશે. પ્રમાણપત્ર સાથે એનું સન્માન કરવામાં આવશે. બીજા સ્થાને છે પાટણ જિલ્લાના ખેલાડી કોલી વિક્રમ બાબુભાઈ, એમણે 2.45 મીટરનો આંક મેળવી બીજું સ્થાન મેળવેલું છે. અને પ્રથમ સ્થાનના ખેલાડી છે દાહોદ જિલ્લાના પટેલ સંજયભાઈ ભૂરાભાઈ, એમણે 2.49 મીટરનો આંક મેળવી પ્રથમ સ્થાન મેળવેલ છે. ત્રણેય ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન.